મે ના રોજ દિલ્હીમાં હૃદયરોગ હુમલો આવવાથી નિધન થયું હતું તેઓ સંસદીય સરકારની સ્થાપના અને વિદેશી બાબતોમાં નિરપેક્ષ નીતિઓ માટે જાણીતા બન્યા તેઓ ત્રીસ ના એક હતા ભારતીય સંવિધાનની રચનામાં મોટી ભૂમિકા ભજવનાર ભીમરાવ આંબેડકરના પત્ની રમાબાઈ આંબેડકરનું વર્ષ ઓગણીસો પાંત્રીસ માં આજના દિવસે અવસાન થયું હતું ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેલા જવાહરલાલ નહેરુ પ્રતિમાને અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સ્થાનિક નગર સેવકો સાથે કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પંડિત જવાહરલાલ નહેરુ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી સંસ્કૃત ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો